હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો અહીંયા જુઓ, આવી ગયું ને બજારની પાઉંભાજી જેવું જ ટેક્સચર, કલર અને કન્સિસ્ટન્સી. નેવું ટકા લોકો સ્ટ્રીટવાળાની સિક્રેટ ટિપ્સ જાણતા જ નથી. પાઉંભાજી તો આપણે ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ બહાર જઈને ખાઈએ છીએ તેવી ના તો સુગંધ આવે છે, ના તો કલર કે ના તો સ્વાદ, કારણ કે આપણે આવી નાની નાની ભૂલો કરી દઈએ છીએ. તો આજે હું એવી રીત શેર કરીશ કે જે હોટેલ કે લારીવાળા ક્યારેય શેર નથી કરતા. અને લારીવાળા એવું શું નાખે છે પાઉંભાજીમાં કે આપણા ખાવામાં હાથ જ નથી રોકાતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એકદમ સિમ્પલ છે. તો એના માટે આપણે અહીંયા એક પ્રેશર કુકર લીધું છે અને કુકરમાં બે ચમચી જેટલું તેલ અને થોડો બટરનો ટુકડો એડ કરેલો છે. પાઉંભાજી બટર વગર અધૂરી છે, તો બટર તો આપણે એડ કરવાનું છે. બટર છે અને તેલ છે હલકું એવું થાય એટલે આપણે એમાં હલકું એવું જીરું એડ કરી દઈએ અને આખી લસણની કળીઓ એડ કરી દઈએ. જનરલી ઘરે આપણે પાઉંભાજી બનાવવાનું થાય ત્યારે આપણે વિચારતા હોઈએ છીએ બહુ બધું ચોપ કટ કરવું પડશે, બહુ વધારે મહેનત લાગશે, પણ આજે આપણે એકદમ સિમ્પલ રીતે બનાવશું, પણ એનો સ્વાદ એટલો જોરદાર આવે છે કે તમે બજારની પાઉંભાજી પણ ભૂલી જશો. તો જો લસણ છે એ હલકું એવું થયું એટલે તરત જ આપણે એમાં મોટું મોટું કટ કરેલી બે મોટી ડુંગળી એડ કરી દીધી. ડુંગળીની સાથે જ અહીંયા કુમળા ડાળખા સહિત લીલા ધાણા એડ કરી દઈએ. તો જો આ સ્ટેજ ઉપર ધાણા એડ કરવાથી ધાણાની ફ્લેવર એકદમ ઉભરીને આવે છે, તો ચોક્કસથી આપણે એડ કરવાના જ છે. હવે આ બંને વસ્તુ છે એ થાય છે એની જ સાથે અડધી ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરી દઈએ. તો બજાર જેવી જ સુગંધ કે આવ લાવવા માટે આપણે અહીંયા પાઉંભાજી મસાલો એડ કરેલો છે અને આપણે આગળ એવી સિક્રેટ ટિપ્સ પણ શેર કરવાના છીએ જેનાથી આપણી ભાજીમાં કલર, ટેક્સચર બધું બજાર જેવું જ આવશે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, સાથે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દીધો. હવે આ બધા મસાલા છે એને સરસ એવા આપણે આ શાકભાજી સાથે, સોરી ડુંગળી સાથે સાંતળવાના છે. સાથે જ અડધી ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર પણ એડ કરેલો છે. અત્યારે વધારે લાલ મરચું પાવડર એડ નથી કરવાનો, બસ હલકો એવો જ એડ કરવાનો છે. હવે આ ડુંગળી અને મસાલા છે હલકા એવા સંતળાય એટલે આપણે એમાં શાકભાજી એડ કરશું. તો શાકભાજીમાં જે સિઝનમાં છે એ જ આપણે લીધેલા છે. તો અડધો કપ જેટલી ફ્લાવર લીધી છે, સાથે બે મીડિયમ સાઇઝના કાચા બટેટા લીધા છે. બધી વસ્તુના સરખા ટુકડા કરવાના છે. અને અહીંયા રીંગણ લીધું છે મેં એક મીડિયમ સાઇઝનું. તો બજારવાળા શું કરતા હોય છે કે જે સિઝનમાં શાકભાજી હોય ને સસ્તા શાકભાજી હોય એનો ઉપયોગ ભાજી બનાવવામાં કરતા હોય છે. તો આપણે અહીંયા રીંગણ પણ લીધું છે. રીંગણથી આપણી ભાજી છે એનું ટેક્સચર એકદમ સરસ આવશે. સાથે જ અહીંયા અડધો કપ જેટલી કોબી લીધી છે. તો જો ફ્લાવર છે હંમેશા સિઝનમાં નથી હોતું અને ઘણી વખત સારું પણ નથી મળતું, પણ આ કોબી છે હંમેશા મળતી હોય છે. તો આપણે અહીંયા કોબી પણ લીધી છે. તો જ્યારે ફ્લાવર ના મળે ત્યારે ફ્લાવરની જગ્યાએ તમે કોબીનો ઉપયોગ પણ કરી શકો છો. એક નાની સાઇઝનું ગાજર લીધું હતું, એના પણ મોટા મોટા ટુકડા કરી લીધા છે અને કલર માટે અડધું બીટ લીધું છે.
અને સાથે જ ટમેટું વધારે અત્યારે એડ નથી કરવાનું, બસ એક નાની સાઇઝનું ટમેટું જ આપણે એડ કરેલું છે. વટાણા મેં અલગથી બાફીને રાખ્યા છે એટલે અત્યારે હું એડ નથી કરતી. અત્યારે આપણે એક મોટો કેપ્સિકમનો ટુકડો પણ એડ કરી દીધો. થોડું કેપ્સિકમ આપણે આગળ પણ ઉપયોગમાં લેવાનું છે એટલે અત્યારે થોડું જ એડ કરેલું છે. હવે આ બધી વસ્તુ છે એને મસાલા સાથે હલકી એવી સાંતળવાની છે. તો જો આ બધી વસ્તુ છે એને મસાલા સાથે સાંતળશું એટલે મસાલાની એક ફ્લેવર છે એ આપણી આ શાકભાજી છે એમાં આવી જશે. તો પછી જ આપણે એમાં પાણી એડ કરી અને સીટી વગાડવાની છે. ત્યાં સુધી આપણે એમાં પાણી એડ નથી કરવાનું, હલકું એવું આપણે એને સંતળાવા દેવાનું છે. તો જો ઉપર ખાલી એમ જ કુકરનું ઢાંકણ રાખી દીધું હતું, કુકર બંધ નહોતું કરેલું. હલકું એવું આ શાકભાજી સંતળાય, મસાલાની એકદમ સરસ એવી સુગંધ આવવા લાગે પછી આપણે એને એક વખત સરસ એવું મિક્સ કરી લઈએ. તો જો અહીંયા બધું સરસ એવું મિક્સ કરી અને અહીંયા એક ગ્લાસ જેટલું હું પાણી એડ કરું છું. વધારે પાણી એડ નથી કરી દેવાનું, કારણ કે આપણે ભાજી છે એમાંથી પાણી હવે કાઢવાનું નથી, કારણ કે આપણે અહીંયા મસાલા એડ કરેલા છે એટલા માટે. તો જો અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કરી જોયું, થોડું પાણી ઓછું લાગે છે તો ફરી પાછો અડધો ગ્લાસ એડ કરું છું. તો અહીંયા મેં ટોટલ દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. પાણી વધારે એડ નહીં કરીએ, કારણ કે શાકભાજી છે એનું ખુદનું પણ પાણી થશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને પાંચથી છ જેટલી વિસલ કરી લઈએ. તો હાઈ ગેસની ફ્લેમ પર પાંચથી છ વિસલ કરવાની છે. શાકભાજી એકદમ સરસ એવા કૂક થઈ જાય એટલી વિસલ આપણે કરવાની છે, એટલે તમારું કુકર કેવડું છે એ પ્રમાણે તમારે વિસલ કરી લેવાની છે. હવે આપણે જો ખોલીને જોઈએ છીએ તો બધા શાકભાજી એકદમ સરસ એવા થઈ ગયા છે. તો જો આપણે બટેટાને ચેક કરશું તો બટેટું મેશ થઈ જાય છે, એટલે બધા શાકભાજી આપણા કૂક થઈ જ ગયા હોય. જો હવે કોઈ મેસરની મદદથી આપણે આ બધા શાકભાજીને મેશ કરવાના છે. તો અહીંયા ઘણા લોકો ભૂલ કરતા હોય છે કે મેશ કરવામાં મહેનત કરવાની જગ્યાએ, મહેનત તો જો કે વધુ નથી લાગતી, પણ તો પણ ઘણા બ્લેન્ડર મારી દેતા હોય છે. તો બ્લેન્ડર બિલકુલ નથી મારવાનું, એનાથી ભાજીનું ટેક્સચર છે એકદમ ખરાબ થઈ જાય છે, એકદમ સ્મૂથ થઈ જાય છે. તો જો આવું દાણેદાર એવું આપણે એને મેશ કરી લેવાનું છે. અને તમને થતું હશે કે કિંજલ ભાજીનો કલર તો આવ્યો જ નથી, તું તો પેલા કહેતી હતી કે ભાજીનો કલર એકદમ બજાર જેવો આવશે, તો હજુ આપણે આમાં એક સિક્રેટ વસ્તુ એડ કરવાની છે. તો આગળ જુઓ તમે કે આપણે ભાજીનો કલર એકદમ જોરદાર આવશે, એ પણ આપણે એમાં ફૂડ કલર બિલકુલ એડ નહીં કરીએ. તો જો અહીંયા વટાણા પહેલેથી જ મારી પાસે બાફેલા પડ્યા હતા એટલે બધા શાકભાજી સાથે મેં એડ નથી કર્યા. હવે આ બધી વસ્તુ છે એને એક વખત સરસ એવી મિક્સ કરી દઈએ અને ભાજી છે એ ખૂબ ઘટ છે, કારણ કે પાણી છે આપણે માપે જ એડ કર્યું હતું, વધારે એડ નહોતું કર્યું. હવે ભાજી છે એને સેટ કરવા માટે આપણે અહીંયા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી અને આપણે આમાં ગરમ પાણી એડ કરવાનું છે અને ભાજી સાથે સરસ એવું મિક્સ કરી અને ભાજીને આપણે સરસ એવી ઉકળવા દેવાની છે. તો જોઈ શકો છો તમે અહીંયા ભાજી છે ને થોડી પાતળી જ આપણે કરેલી છે, કારણ કે ભાજી ઉકળશે એટલે ઘટ થશે. ભાજીને ઉકળવા માટે સાઈડના ગેસ ઉપર રાખી દઈએ અને અહીંયા આપણે એક તવો લીધો છે. તમે કડાઈ પણ લઈ શકો છો, પણ તવા ઉપર આપણે સીધા pav પણ શેકી શકશું, એટલા માટે મેં અહીંયા મોટો તવો લીધો છે. તવામાં એકથી દોઢ ચમચો જેટલું તેલ લીધું છે અને સાથે એક બટરનો ટુકડો એડ કરી દઈએ. તો આ સ્ટેપ છે ભાજી જે લારીવાળા હોય છે એનો સિક્રેટ. તો આપણે બહાર જ્યારે ભાજી ખાવા જઈએ છીએ ત્યારે ઓર્ડર આપીએ અને તરત જ એ લોકો સાઈડમાં આવી રીતે ભાજી તૈયાર રાખેલી હોય છે અને આવી રીતે તવા ઉપર આપને એક આવો રેડ કલરની પેસ્ટ બનાવેલી હોય એમાં તરત જ ભાજી એડ કરી અને ગરમ ગરમ ભાજી આપને સર્વ કરી દેતા હોય છે. તો એ રેડ પેસ્ટ આપણે અત્યારે બનાવીએ છીએ. તો એના માટે બટર અને ઓઇલ ગરમ થઈ જાય એટલે અહીંયા દસથી બાર જેટલી લસણની કળીઓ અને સાથે એક નાનો ટુકડો કેપ્સિકમનો, બંનેને આપણે ચોપરમાં ચોપ કરી લીધા છે. હવે આ લસણ અને કેપ્સિકમ બંનેને સરસ એવું આપણે સાંતળવાનું છે બટર અને આપણા ઓઇલ સાથે. તો આ જેમ સંતળાશે એમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. તો ઘરે આપણે ભાજી બનાવતા હોય ત્યારે એમાંથી સુગંધ તો બજાર જેવી બિલકુલ નથી આવતી, પણ આ સ્ટેપ કરી જુઓ, એકદમ બજાર જેવી જ સુગંધ આવશે. સાથે જ અહીંયા બે મોટી સાઇઝના ટમેટાને આપણે ચોપરમાં એકદમ ઝીણું ઝીણું ચોપ કરીને એડ કરેલા છે. તો જો ટમેટા છે એ આપણે પહેલાં ઓછા જ એડ કરવાના છે, કારણ કે અત્યારે આપણે એડ કરવાના છે. ટમેટાથી ભાજીનો કલર પણ સરસ આવશે અને સાથે ટેસ્ટ પણ. તો હવે ટમેટા સંતળાય છે એની જ સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું. હવે મીઠું છે એને પણ સરસ એવું બધી વસ્તુ સાથે મિક્સ કરી દઈએ અને ટમેટાને આપણે સરસ એવું સંતળાવા દઈએ. તો આ રીતે તવામાં આપણે કરશું તો આપણું કામ સરળ થઈ જશે અને વધારે વાસણ પણ ખરાબ નહીં થાય. હવે આ ટમેટા છે હલકા સંતળાયા એટલે હલકી એવી હિંગ એડ કરી દીધી અને અહીંયા કલર માટે મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે. જો કાસ તમારે થોડી ભાજીને તીખી બનાવવી હોય તો કાશ્મીરી લાલ મરચું પાવડર છે એની સાથે જ તમે નોર્મલ મરચું પાવડર પણ લઈ શકો છો. અને એક મોટી ચમચી ભરીને પાઉંભાજી મસાલો એડ કરી દીધો. અને લારીવાળાનું સિક્રેટ, એક મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરવાનો છે. ભાજીની તીખાસની સાથે ટોમેટો કેચઅપનો એક ટેંગી ટેસ્ટ આવશે ને એટલે ભાજીનું લેવલ છે એ નેક્સ્ટ લેવલ થઈ જશે. તો ચોક્કસથી આ ટિપ્સ પણ ટ્રાય કરજો, ગળ્યો ટેસ્ટ બિલકુલ નથી આવવાનો. હવે બધા મસાલા છે એ બળે નહીં એટલે આપણે એમાં એક નાની વાટકી જેટલું પાણી એડ કરી અને બધી વસ્તુને સરસ એવી મિક્સ કરવાની છે. તો જો આ રીતે તવા ઉપર આપણો જે આ પેસ્ટ છે જેમ સંતળાશે એમાંથી એકદમ સરસ એવી સુગંધ તો આવવા જ લાગશે, સાથે જ એનો કલર પણ એકદમ સરસ થઈ જશે, કારણ કે ટમેટા અને કાશ્મીરી લાલ મરચું પાવડર બંને એડ કરેલા છે એટલે એકદમ સરસ એવો કલર એનો થઈ જશે. હવે છે આપણે આને સરસ એવું સંતળાવા દેવાનું છે. તો આ બધી વસ્તુ સંતળાય છે તો મસાલા બળી ન જાય એટલા માટે ફરી પાછું પાણી થોડું ઓછું લાગ્યું હતું તો આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરી દીધું. હવે આ પાણીને પણ સરસ એવું આ બધી પેસ્ટ સાથે મિક્સ કરી દઈએ અને હલકું એવું આપણે એને સંતળાવા દઈએ. તો સાચું કે જો આવી ગઈ ને લારીવાળાની કે ચોપાટી પર પાઉંભાજી ખાઈએ છીએ એની યાદ, તો એકદમ સરસ એવો કલર આવી ગયો છે, બધી વસ્તુમાંથી સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે. તો લાસ્ટમાં લીલા ધાણા એડ કરી દઈએ સરસ એવું મિક્સ કરી દઈએ અને હજુ એક મિનિટ માટે આપણે એને સાંતળી લઈએ. તો લીલા ધાણા એડ કર્યા પછી એક મિનિટ સાંતળવાનું છે અને સાઈડમાં આપણે જે ભાજી ઉકળવા માટે રાખી હતી એ પણ સરસ એવી ઉકળી ગઈ છે અને એ ભાજીનો પણ હલકો એવો કલર ચેન્જ થયો છે, કારણ કે બીટ અને ગાજર બંને એડ કરેલા છે. હવે આપણે એમાં જે આપણે પેસ્ટ બનાવી છે એ બધી પેસ્ટ એડ કરી દઈએ અને સરસ એવું ભાજી સાથે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને જો આપણે એને મિક્સ કરશું એટલે આખી ભાજીનો કલર છે એકદમ સરસ એવો બદલાઈ જશે. તો કોઈ પણ જાતના ફૂડ કલર એડ કરવાની જરૂર નથી અને આ રીતે ભાજી બનાવશો તમે એટલે બજારની ભાજી તો તમે ભૂલી જ જશો, એટલી બધી ટેસ્ટી આ ભાજી બને છે. નોર્મલ આપણે ઘરમાં જે રીતે ભાજી બનાવતા હોઈએ છીએ એના કરતાં તમે આ રીતે એકવાર ટ્રાય કરી જુઓ, ખૂબ જ સરસ અને એકદમ ઝટપટ પણ બની જાય છે વધારે મહેનત વગર. તો હવે અહીંયા આપણે ભાજી સરસ એવી સેટ થઈ ગઈ છે, તો ઉપરથી લીલા ધાણા એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. અહીંયા મેં એક મોટા લીંબુનો રસ પણ એડ કરેલો છે, પણ એક ક્લિપ છે મારાથી મિસ થઈ ગઈ છે. તો ચાલો હવે ભાજી છે એને નીચે લઈ લીધી છે અને તમે જોઈ શકો છો બજાર જેવી જ ભાજીનું ટેક્સચર આવી ગયું છે. અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય, એમાં તમને થોડું પણ જો કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો ભાજી તો રેડી છે, તો ચાલો pav પણ શેકી લઈએ. તો સેમ જ તવામાં આપણે pav શેકવાના છે, તો એના માટે આપણે થોડું બટર, થોડું ઓઇલ લઈ લીધું, સાથે થોડો પાવભાજી મસાલો અને હલકી એવી ભાજી એડ કરી દીધી, સાથે જ થોડા લીલા ધાણા એડ કરી દીધા અને બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે. મિક્સ કરી અને આમાં આપણે હવે pav શેકવાના છે. તો વધારે ક્વોન્ટિટીમાં જો તમે pav શેકતા હોય તો આ બધી પેસ્ટને વધારે બનાવી અને તવાની સાઈડમાં રાખી દેવાની છે અને સાઈડમાંથી આપણે જેમ જેમ pav શેકાતા જાય એમ એમ થોડી આ પેસ્ટ લેતી જવાની છે અને પાવને શેકતું જવાનું છે. તો જે પણ આ ભાજી ખાશે કોઈ કહી જ નહીં શકે કે આ ભાજી તમે ઘરે બનાવીને તૈયાર કરી છે. અત્યારે માર્કેટમાં એટલા બધા ફ્રેશ શાકભાજી મળે છે કે આપને ભાજી બનાવવાની ઈચ્છા તો થઈ જ જાય છે. તો એકવાર ચોક્કસથી આ રીતે ભાજી બનાવી જોજો, તમારી ઘરે બધાને ખૂબ જ પસંદ આવવાની છે. તો કડકડતી ઠંડીમાં આવી ગરમા ગરમ ભાજી મળી જાય તો મજા પડી જાય. તો આપણી ભાજી રેડી છે, pav પણ શેકાઈ ગયા છે. તો હવે આપણે મળશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.